D N T V, a leading local news channel of Vadodara.
દેશના ગૃહમંત્રી અમિત શાહ આજરોજ વડોદરા ખાતે આવવાના છે અને તેમની એક રેલી પણ નીકળવાની હોય વડોદરા શહેર પોલીસ દ્વારા ગઈકાલે રાત્રે તેનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. આજરોજ દેશના ગૃહમંત્રી અમિત શાહ વડોદરાના લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર અર્થે આવી રહ્યા છે. પ્રતાપનગર રણમુક્તેશ્વર મંદિરથી માર્કેટ ચાર રસ્તા સુધી રોડ શો યોજાનાર છે. તે અંતર્ગત ગઈકાલે સાંજે પોલીસ તથા ભારતીય જનતા પાર્ટી દ્વારા રોડ શોનું રિહર્સલ કરવામાં આવ્યું હતું અને ક્યાંક કોઈ ચૂક ન રહે તેની ખાસ તકેદારી રાખવામાં આવી હતી.
નગરમાં લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં માન્ય અમિતભાઈ શાહ સાહેબનો રોડ શો પ્રદેશ દ્વારા અમને આપવામાં આવ્યો છે. વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ આ જ સ્થળેથી રોડ શોની શરૂઆત કરાવવામાં આવી હતી અને આપ જાણો છો કે એ વિધાનસભાના પરિણામમાં આ રોડ શોને કારણે એક બહુ જ મહત્ત્વનો ફાયદો વડોદરા શહેરને થયો છે. ત્યારે આ વખતે પણ લોકસભામાં માન્ય અમિતભાઈ શાહ સાહેબના રોડ શોને કારણે જે બહુમતી ગયા વખતની હતી એ ગયા વખતની બહુમતી કરતાં પણ વધારે બહુમતી મળે એવો ચોક્કસ અમને કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે. સમગ્ર વડોદરા શહેરના પચાસેક હજાર જેટલા કાર્યકર્તાઓના શુભેચ્છકો માન્ય અમિતભાઈ શાહ સાહેબના સમગ્ર રોડ શો દરમિયાનમાં હાજર રહે, એમના મારફત એમનું સ્વાગત અને સન્માન થાય એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. દરેકે દરેક વિધાનસભા ક્ષેત્રમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાય અને વડોદરા શહેરના સૌ નગરજનો પણ આપના માધ્યમથી આ રોડ શોમાં જોડાય. સાંજે છ કલાકે આ રોડ શો વડોદરામાં અહીંયાથી શરૂ કરવામાં આવશે. અહીંયાથી નાની શાક માર્કેટ અને ત્યારબાદ ગેંડીગેટ દરવાજા થઈ અને માંડવી ખાતેથી આ રોડ શો ન્યાય મંદિર તરફ જશે અને ન્યાય મંદિરથી આ રોડ શો શહીદ ભગતસિંહ ચોક થઈ અને ચોખંડી થઈ શહીદ ભગતસિંહ ચોકથી માર્કેટ ખાતે જ્યારે પૂર્ણ થવાનો છે ત્યારે સમગ્ર વડોદરા શહેરના સૌ લોકોને માન્ય અમિતભાઈ શાહ સાહેબના સ્વાગત માટે, સન્માન માટે પધારવા માટે વિનંતી છે.
તો વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટી
વર્ષોથી પાર્ટીના જે બી લીડર આવ્યા હોય, અમિત શાહ સાહેબ હોય, નરેન્દ્રભાઈ પણ આ વિસ્તારમાં અહીંયાથી એમની ગૌરવ યાત્રામાં નીકળ્યા હતા બે હજાર બે ત્રણમાં, અને આ વિસ્તારે એમનું ભવ્ય સ્વાગત કર્યું છે. વડોદરા શહેરે ભવ્ય સ્વાગત કર્યું છે અને આખું વડોદરા અને એમાં પણ ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકર્તાઓ આ સ્વાગતમાં ઉમટશે એ નક્કી છે. હમણાં જ અહીંના જે વિસ્તારના અમારા મિત્રો છે, દાખલા તરીકે દત્તનગર વિસ્તાર છે, તો દત્તનગર એટલે પાછળનો વિસ્તાર આવે છે, ત્યાં બધે જ મેસેજ પહોંચી ગયા છે. અહીંયા આગળ કુંભારવાડા છે, કુંભારવાડામાં પણ મેસેજ પહોંચી ગયો છે. અને વણઝારાવાસ છે, જે અહીંયા મંદિરની પાછળના ભાગમાં છે, આપણું આ ગીતા મંદિર, તો ત્યાંના બી મિત્રો બધા જ બહાર રસ્તા પર આવશે અને અમિતભાઈનું ભવ્ય સ્વાગત થાય વડોદરા શહેરમાં એ પ્રમાણેના અમારા પ્રયાસો છે. અને આ વિસ્તારમાં ભૂતકાળમાં પણ ભવ્ય સ્વાગત થયું છે. આપ સૌ જાણો છો કે શિવજી કી સવારી હોય કે રામનવમીની રામ રથયાત્રા હોય, એ હમણાં જ રામનવમીની રામયાત્રા રથયાત્રા નીકળી, વડોદરા શહેરે સ્વાગત કર્યું અને રામ રથયાત્રા લાલ કોટ સામે ભગવાન રામના મંદિર સામે પૂર્ણાહુતિ થઈ. એટલે આ રૂટ આમ જોવા જઈએ તો અમારા માટે મહત્ત્વનો છે અને અહીંથી જે મેસેજ જશે વડોદરાની સાથે સાત વિધાનસભાઓ, જેમાં એક લોકસભા દીઠ સાત વિધાનસભાઓ આવે છે, સાથેમાં આ મેસેજ પહોંચશે એ નક્કી છે. સાથે વિધાનસભામાંથી પાર્ટીના કાર્યકર્તાઓ પણ અહીંયા આવવાના છે, ઉપસ્થિત રહેશે અને અમિતભાઈનું અભિવાદન કરશે, નિશ્ચિત છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, અબકી બાર ચારસો પાર, જય જય શ્રી રામ, જય જય.
માનનીય યુએચએમ સાહેબ અમિત શાહ સાહેબનો અહીંયા રોડ શોનું વડોદરા સિટીમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઋણમુક્તેશ્વર મંદિર પાસેથી, વિહાર સિનેમા પાસેથી રોડ શો ચાલુ થશે અને માંડવી થઈને પદ્માવતી શોપિંગ સેન્ટર થઈને ખંડેરાવ માર્કેટ આગળ પૂર્ણ થવાનો છે. પોલીસનો પ્રોપર બંદોબસ્ત લાગી ગયો છે, ડીપ પોઈન્ટ, તમામ ધાબા પોઈન્ટ, સાથે સાથે એસઆરપીની કંપની સાથે પોલીસનો ક્રાઇમની ટીમ સાથે બંદોબસ્ત લાગશે અને અત્યારે હાલમાં તમામ રિહર્સલ અને સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આખું રિહર્સલ પૂરું કરવામાં આવ્યું છે.
કેટલા કિલોમીટરનો રૂટ છે?
આ ત્રણ કિલોમીટરનો રૂટ છે.
શું શું આયોજન કરવામાં આવ્યું?
પોલીસ તરફથી એસઆરપીની કંપની છે, ક્રાઇમની ટીમ છે અને લોકલ પોલીસ, હોમગાર્ડ સાથે આખું પૂર્ણ બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે.
ગૃહમંત્રી, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના અને દેશના નેતા અમિતભાઈ જ્યારે વડોદરા મહાનગરમાં આવી રહ્યા છે ત્યારે વડોદરા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તામાં અનેરો ઉત્સાહ છે.
માન્ય અમિતભાઈ શાહ સાહેબનો રોડ શો આવતીકાલે સાંજે છ કલાકની આસપાસ શરૂઆત થવાનો છે. સમગ્ર વડોદરા શહેરના પચાસેક હજાર જેટલા નાગરિકો આ રોડ શોમાં જોડાવાના છે. દસ હજાર કરતાં પણ વધારે કાર્યકર્તાઓ રોડ શોમાં એમની સાથે ચાલવાના પણ છે અને આ રોડ શોને કારણે આવનારા લોકસભાના ઇલેક્શનમાં બહુ જ મોટી જીતમાં ફરક પડે તેમ છે.
આ સીટ ભવ્યાતિ ભવ્ય વિજય સાથે ભારતીય જનતા પાર્ટી જીતવાની જ છે, પણ અમિતભાઈનો આ રોડ શો મને લાગે છે કે કાર્યકર્તામાં એક નવો ઉત્સાહ ભરશે અને એનો સીધો ફાયદો મતદાન વધુ થાય અને મતદાન વધુ થાય તો ભારતીય જનતા પાર્ટીની લીડ પણ વધે, એ ઉદ્દેશથી સમગ્ર વડોદરા મહાનગરના લોકોને પણ અમારી અપીલ છે કે દેશના ગૃહમંત્રી જ્યારે વડોદરામાં પધારી રહ્યા હોય ત્યારે આ રોડ શોમાં એમનું પણ સ્વાગત કરવા બધા આવે, એવું બધાનું બધા માટે બધાનું સ્વાગત છે.
અને માન્ય રોડ શોની તૈયારી સમગ્ર વડોદરા શહેરનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, ચૂંટાયેલા પાંચે પાંચ ધારાસભ્યશ્રીઓ, ઓગણસિત્તેર ટીવીના માધ્યમથી અમે કરી રહ્યા છીએ. અમને ચોક્કસ વિશ્વાસ છે કે આ રોડ શોમાં મોટી સંખ્યામાં જનસમર્થન સાથે માન્ય અમિતભાઈ શાહ સાહેબનું સ્વાગત અને સન્માન કરવામાં. ચાલો ભાઈ, આપણે.